એમ નો હાલે ભાઈ, પકડો પકડો. એ રાજુભાઈ એમ નો હાલે, બેહો તમે કેમ?
એ કેમ હોય?
એ રામ મામા, હા રાજુભાઈ એમ થોડું હાલે ભાઈ. હે હા બસ બેહી જાઓ. હા એ વાત સાચી કરી.
હવે આપણે જમવા
હાલો.
જમવાનું બાકી છે ને આપણું?
હા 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 ગીતાને આપી. હે ભાઈ આપી. એક જગ્યા ઉભો રહે ગીતા, જ્ઞાન જ ઉભો રહે. બધા આવી જવા જોઈએ હો ભાઈ, એકે બાકી નો રહેવા જોઈએ રામ મામા.
મામાએ ગજવી દીધા બધાયને. બીડી ચાલુ બીડી ચાલુ એમ કરી
એ ભાઈ હવે કેટલા કોઈ બને છે? શું છે તારે?
એ એક જ છે.
એ ભાઈ આને કે તું હવે કઈ.
હાલ, એ, એ, દાળ આપો આને. દાળ આપો આમાં થોડીક દાળ નાખો તો.
હવે ભાઈ આપણે છે ને ઊભા થઈ જાય, તું ખાઈ લે
ના ના, થોડીક દાળ દાળ.
અને ઊભા થઈ જાય ભાઈ. બરોબર. હવે છે ને પેટ મારું ફાટી ગયું છે ભાઈ. હવે આ બધી મને ખવડાવી ખવડાવી તને ખવડાવી ખવડાવીને રેડી કરી દીધો છે ભાઈ. હવે એટલે હવે છેલ્લું છેલ્લું ખાઈ લઈએ ભાઈ.
હા, બે.
એટલે એમ કેમ લઈ લીધો તે ઓલું?
હા ભાઈ,
લાવો લાવો, લઈ લે આજે ભાઈ ભાઈ.
ઓ ના ના ભાઈ
હા, પેલા લાવ તો ખરી, પેલા બાપુને દસ, તને પછી આપું. પેલા બાપુ
ઉભો રે ભાઈ.
અટકી જાય મારા ભાઈ તો.
ન જાઓ તારા એમ નથી ખાવાનું.
એ ભાઈ, તું લાવો લાવો.
ના હું તો ખાઈ ગયો તો.
એમ હાથમાં લે, એમ
હા તો એનું અડધું કરી નાખો. હાલો હાલી જાય.
આખું જ હોય, આખું લઈ જાઓ.
એ ભાઈ એનો વારો તો દેવો પડે કે
હા, લઈ જાય. લાવો ગુલાબ જાંબુ લાવો, આપણે સામે લઈ જાઓ.
લઈ લેતો ભાઈ.
બાકી તમે આપો ભાઈને.
હાલો હવે તું ખવડાય મને આપું તમને જ છે.
હા તો હા, હવે ચાલો દઈ મૂકજો.
કાંઈ દેવાનું ને હમ
થઈ ગયું, થઈ ગયું.
હું થઈ ગયું તો બાકી તો
હા એ બાકી છે.
હવે દે ભાઈ, અહીંયા હું અહીંયા મારા બાજુ તું સમજ બધા તો સમજ ભાઈ.
હવે બુ હો ભાઈ. હવે જો અહીંયા હાથ ધોવાના છે
હાલો, અડધું.
બસ.
જા ભાઈ જા, તારે જોવો તો કોઈ ભાઈબંધ નો જોયો મેં.
હે એટલે એ ભાઈ
હું અત્યારે અત્યારે આવ્યો હોય હો.
ઓહો હે ભાઈ,
ધીમે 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 એક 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 કવરાવો.
ધીમે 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 કરાવો ભાઈ. એક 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 ખવડાવો.
એ ઓય, એટલે ચાવી તો લેવા દે પેલા.
ચાવી લેવા દ્યો ને, ચાવી ચાવી
મારે એવું જ કીધું,
હા એમ.
લેવા દ્યો.
મારે એવું જ કીધું યાર.
તમે કીધું તું.
એમાં શું કરવું ભાઈ?
ઈ તોય ખાઈ લે.
હા એમ હા તો એ આવે.
મારું માન તો રાખી લે. મારું માન રાખી. એમ.
એમની એમની ઉભો રે, ઉભો રે. એમની તે ધવલાનો રાખ્યો રોહિત નો. અમે ક્યાં અહીંયા કઈ વાંહે છીએ? લાવો અહીંયા.
બસ એ ભાઈ, પૂરું થઈ ગયું હવે ભાઈ, પૂરું થઈ ગયું હવે, એનું પેટ ફાટી જાય.
ભાઈ મારો હું ક્યાં બાકી રહી ગયો?
હા ભાઈ, હાલો તો તમે બે સમજી લો.
એ રતનભાઈ બોલો ને, વડીલ છો તમે યાર, શું કરો?
કારખાના.
ના બોલ ભાઈ,
હા, એ દાળ પીધો.
હા હો ભાઈ, એ હા હો ભાઈ, લે લે, એક ઘૂંટડો માર, એક ઘૂંટડો તો માર ભાઈ, એક ઘૂંટડો તો માર.
દાળ આપો. દાળ
હા, એક ઘૂંટ માર.
એક સીટ મારી લે ભાઈ.
એમ મજા આવી ને?
ચલો નીકળ.
હા, એ છેલ્લું જ છે ભાઈ, છેલ્લું. હવે કોઈ નહીં, હવે કોઈ નહીં હો ભાઈ. એ ભાઈ, એ ભાઈ, એક હાટું હું જાવા દેના ભાઈ.
એ ભાઈ.
હાલો ભાઈ, એક એક હાલો, એક હાલો.
દાળ પી લે, દાળ આપો, દાળ આપો, દાળ આપો.
ઉભા રહી, ઉભા રહી.
દાળ પીડો.
બેટા દાળ.
હા હા, એ એક આટલું હાલો, રેડી હો ભાઈ. નહીં નહીં નહીં, એ હીરા ખાઈ લે ભાઈ, નહીં ખવડાવવાનું.